ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? કે મસ્ત મજાની બીજી સવાર થઈ ગઈ. મસ્ત મજાનો આપણે પાછો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. મસ્ત મજાનો આપણે ઓન the way જાય વંડા બાજુ. એ આપણા મસ્ત મજાનો યુવરાજ લઈ, કારણ કે આપણે ટ્રેક્ટર દોડું હતું, કારણ કે હા હડથા જેવું ખરાબ થઈ ગયું છે. હવે ઉનાળો આવે એટલે બીજી સિઝન પાક લેવાનો, એટલે એકવાર ટ્રેક્ટર દોડાઈ નાખ્યું. મસ્ત મજાની જો હાટી બધે કઢાવવાની ચારીમાં છે જો. અને મિત્રો, મસ્ત મજાનો અત્યારે રવિવાર છે એટલે મેં કીધું હાલો ટ્રેક્ટર દોડ દઈ, કંટાળો આવે છે આમ છે. ઓન the way નીકળી જાય ટ્રેક્ટર દોડવા. તો કાંઈ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો. મિત્રો, મસ્ત મજાના વંડા પૂગી જાય છે અત્યારે. તો અહીંયા ટ્રેક્ટરને વારામ મેલ્યું સામે, કારણ કે તો ફોર વ્હીલ વારના ધોવાય છે, એટલે કે વાટે બેવી પછી આપણો વારો આવી જાય. મિત્રો, આપણું તો મસ્ત મજાનું આપણું ટ્રેક્ટર છે ને તો ધોવાય જો. મિત્રો, જો આપણું ટ્રેક્ટર છે ને બધાને ધોવાઈ ગયું છે. અહીંયા ઘડીક તડકે છે ને, તડકો આવે છે ને, તો અહીંયા તો ઘડીક આમ મેલ્યું છે ત્યાં બધું નીતરી જાય ને, એટલે તો મસ્ત મજાનું કાંઈ ઘટે ને એવું નવું થઈ ગયો. બાકી મિત્રો, ટ્રેક્ટર મસ્ત મજાનું સુકાઈ ગયું છે. તો હાલો હવે થોડીક વસ્તુ લેવાની છે તો જાય. હાલો મિત્રો, મસ્ત મજાના કામ પતી ગયું ને ઘર બાજુ નીકળ્યા. અને અત્યારે તો મારી હાથમાં ટુ વ્હીલ, કારણ કે ભાઈ બન કે મારે ટ્રેક્ટર રાખું. મેં કીધું હાકલો હાલો, બીજું હું જો એ ઘટે ને એમ ટ્રેક્ટર રાખ્યો ભાઈ કે પહેલે વાર જ બેઠો ટ્રેક્ટર ઉપર. હા મિત્રો, મસ્ત મજાના ઘરે આવી આવ્યા છે, એ જમી લીધું છે અને અત્યારે જો ગામમાં બેઠો છું, કારણ કે આગળ મિત્રો જાવ ગારિયાધાર, કારણ કે આપણે વાળ કપવાના, આપણા ભીસા ભીસા હોરાવાના હે, સમજ્યા? ભીસા હોરાવાના, હા, તો કપવાના છે. તો ઓલો ભાઈબંધ ટ્રેક્ટર રાખતો તો આવે છે ગાડી લઈને, આપણે જવાનું છે ને એનું ગાળિયું કરવાનું છે. હા, તો મિત્રો, આપણે મસ્ત મજાના છે ને ઓન the way નીકળી જશે ગારિયાધાર બાજુ, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, મસ્ત મજાના પેલા ભાઈબંધને ગારિયાધારમાં કપડાં લેવા હતા, એટલે આવી જાય એના કપડાં લેવા પહેલા. મિત્રો, કપડાને બધું લઈ લીધું હતું, કામય પતી ગયું. પછી આવી જતા વાળો કપવા, કારણ કે મસ્ત મજાના વાળ કપવાના હતા ને તમારા ભાઈ કાચ બાળીને સીન નાખવા મળે કેમ પણ કટવાને એક નંબર વાળ તે એમ છે તે. મિત્રો, મસ્ત મજાના જો તમારા ભાઈના વાળ કપાઈ ગયા છે. જો તમારો ભાઈ કેવો લાગે લાગે ને એક નંબર વાળ. અત્યારે વાળ કપાઈ જવા, નાસ્તો બાસ્તો કરવી, પછી ઓન the way ઘર બાજુ હાલતા છે. હાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. પછી મિત્રો, આપણે જે મસ્ત મજાના ખાવસા ખાવાનું.